તો vash level 2ના ટીમે એક મોટો ધમાકો કરી દીધો છે. હવે એ એક માર્કેટિંગ સ્ટ્રેટેજી છે કે હકીકત છે એ હજી ખબર નથી આપણને. જેમ કે ખબર છે કે vash level 2 અને બચ્ચુની બેનપણી બેઓ એક સાથે એક દિવસે 27 ઓગસ્ટે સિનેમાઘરોમાં આવી રહ્યા છે. હજી આપણને બચ્ચુની બેનપણીનો એક ટીઝર કે ટ્રેલર વગેરે જોવા નથી મળ્યો, કે એટલે હજી પણ ચાન્સીસ છે કે બચ્ચુની બેનપણી થોડો ચાન્સીસ છે કે પોસ્ટપોન થઈ જાય. અને આ બચ્ચુની બેનપણી કોકોનટ મોશન પિક્ચર તરફથી આવી રહી છે અને આપણને એ લોકોની હિસ્ટ્રી ખબર છે કે એ લોકો ક્યારે પણ OTT પર નથી નાખતા, એટલે એની મૂવી જોવા માટે મોસ્ટ ઓફ લોકો થિયેટરમાં વયા જાય છે, કારણ કે એની મૂવી 5-5 6-6 વર્ષ થાય તો પણ OTT પર નથી આવતી. હવે vash level 2ના ટીમે એક અનાઉન્સમેન્ટ કરી છે કે vash level 2 પણ OTT પર નહીં આવે.
અને vash 2 OTT ઉપર નહીં આવે.
નહીં આવે.
તો હવે જેને હતું કે જે vash level 2 OTT પર જોવાની ઈચ્છા ધરાવતા હતા, અગર જો આ સાચે નીકળ્યું કે vash લેવલ OTT પર નહીં આવે, તો હવે એ લોકો એ પણ OTT પર નહીં જોઈ શકે, એટલે હવે જોવા માટે તમને ખાલી થિયેટરમાં જ જવું પડશે. તો આ એક અનાઉન્સમેન્ટ વશવાળાએ કરી છે ને ઉપરથી હજી એક નાનકડી અનાઉન્સમેન્ટ કરી છે કે આનો હિન્દી રીમેક નહીં આવે, કારણ કે આ લોકો જ હિન્દીમાં લાવી રહ્યા છે. તો આ અનાઉન્સમેન્ટની આપણે વાત માની લઈએ તો એટલે vash level 2 હવે OTT પર નહીં આવે, ખાલી તમને થિયેટર્સમાં જ જોવા મળશે. તો તમારો આના વિશે શું મંતવ્ય છે કમેન્ટમાં અમને જણાવો, એટલે અમને પણ ખબર પડે કે શું સિચ્યુએશન છે ને શું નહીં. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ કયા બીજા વિડીયોમાં. આવજો, જતા જતા સબસ્ક્રાઈબ કરતા જજો.